તો જય માતાજી મિત્રો, કચ્છના બ્લોકમાં આજે ફેક્ટરી આવી ગયા છે. ફેક્ટરી તો આમ સુમસાન જેવી પડી છે. હા હા હા, ફેક્ટરી એકદમ જોરદાર પડી છે. એટલે આ બધું મરસું બરસું પડી છે અને આ બધું ખુલ્લામાં થઈ ગયું છે અમારે આ ફેક્ટરી આખી ગોડાઉન. હા હા, ભાવન ભાવ બધા અમારા બારે છે. અને આ ગાડી આપણે ઓયકણ લગાડવાની છે, તો આપણે લગાડી દો. અને આ બધું પડ્યું મરચું, જોઈ શકો છો. હારી આપણે એન્ટિક્વિટી 4x4. આપણે થાર તો નહીં, પણ હારી રાખે છે, આપણે હારી ચલાવે છે. તો ચલો, હું ગાડી લગાડી દઉં, તમે બ્લોકમાં જોડાય રહો. તો ગાડી હા જો કેવું પડ્યું છે. ગાડી અમારે આવી છે. ચલો, હું લગાવું. ચલો, અમે ચાલુ કરો હવે, તમે બ્લોકમાં જોડાય રહો. ગાડી ચાલુ કરતો એટલે પેલું આવું સ્ટેન્ડ બિસ્ટેન્ડ બતાવે અને આ ગેર. ચલો, ગાડી જોરદાર છે, કરંટા લાગે ગાડી. ગાડી સ્ટાર્ટ કરતે. આ ગાડી ચાલુ થઈ ગઈ. હવે આપણે ડ્રાઇવિંગ કરવાનું છે, તો પેલો ફોનને શિફ્ટ કરી દઈએ. મને લાગે કે યાર ભાઈને ગાડી આવડશે કે નહીં આવડતી.
A few moments later.
Guys, ગાડી આપણે લગાવી દીધી છે. ડ્રાઇવિંગ કેવું લાગ્યું તો કોમેન્ટમાં જણાવજો, જેમ કે આપણે ગાડી હારી આકાશ હાલતો. અને બસ હવે પાણી ભરવા જઈએ જવું પડશે આપણે, ભાવે આવે એટલે. અને આ બધું ઓફિસ છે, ચલો ઓફિસ બતાવી દઉં તમને. હા, આ ઓફિસ અમારી અને આ ફેક્ટરી અને આ બધું મેદાન. જો મેદાન જોવું હોય તો. તો બ્લોકમાં જોડાઈ રહેજો અને તમે બતાવો, બ્લોકમાં જોડાઈ રહો.
One eternity later.
તો ગાઈસ, આ દેખો ડેમ બેમસો બેમસો, આ બેમસો. અને આ કારીગર કોઈ આવ્યું નહીં શું? અને હજી કોઈ કારીગર આવ્યો નહીં. આ વાંધું થાય વાંધું.
ભાવના આવ્યો ભાવે. તો ગાઈસ, અમારે ભાવ આવી ગયો છે. ભાવા સોંગ ગાય, ભાવે સોંગ ગાય છો. હા, ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, ગુડ મોર્નિંગ. અમાર ભાવો કવર પૂરા બદલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे?
અમે પોણે ભરો, તમે આવો. અમે પોણે ભરો. ભાવો હવે આવી ગયો છે અને અમારે હવે પોણે ભરવા જવાનું છે. ના લઈ ગયો કે નહીં લઈ ગયો? તો ગાઈસ, હા, આવી ગયો તું. આયો બંબુ પડ્યો, અમારી વખત નહીં બંબુ લાવવાની. તો ગાઈસ, વિપુલ બોય. તો ગલુડો રમેરો છે. હા, સયા. તો અમારે એક આ બીજો કારીગર બાજુ વાળો કેમ છે?
મજા.
મજા. કુછ બ્લોગમાં કોઈ કહેવા માંગશો?
કશું નહીં કેવું.
કશું નહીં. તો અમારે આ બાજુવાળા કારીગર અને પોણે, એટલે પોણે કેટલું નાખ્યું હોટલ? હા, આવી ગયો. આપણે અરે કારીગરને કોઈક પૂછશો. અમારે એક કારીગર તો છૂટો થઈ ગયો છે. હા હા, આવજે.
A few moments later.
તો ગાઈસ, અમે જશો પાછા બીજા લોકેશન પર. હા, એટલે ફોન તો કરે.
Eternity later.
તો ગાઈસ, આ જોબુડો, આરી અમારી બેઠક. હા, ને શું કરે? આ અમારે જૂનું ઘર છે. પેલા અમે ઓમર રહેતા. એટલે પેલા આપણે ઓમર રહેતા ને આરી બેસતા આવે, ઓ જોબુ ખાતો, ઓય કોડરો કરડાવતા અને મેઠા બુગડતા. અને આ એસકે મારો ભાવલો હસતો. ભાવે હસકો બજો, ભાવ હસતો. અને પેલું રહ્યું ઢાબુ પોતના દાતા રે વાત.